ભુજમાં શાંતિપૂર્વક મતદાન પૂર્ણ. ભુજમાં સવારના સાત વાગ્યાથી છત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું તો સાંજ સુધી ટોટલ સત્તાવન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. ભુજ શહેર તેમજ આજુબાજુના ગામડાઓ, મિરઝાપર, સુખપર, માનકુવા, માધાપર સહિત અનેક ગામડાઓમાં ખાસ કરીને સવારના ભાગે મતદાતાઓની કતારો જોવા મળી તો બપોરને ભાગે ગરમીને કારણે મતમથકો પર મતદાતાઓની લાઈનો જોવા મળી નહોતી. ખાસ કરીને મતદાતાઓ માટે સામાજિક સંસ્થાઓ, સરકારી તંત્ર દ્વારા જરૂરી ચીજવસ્તુઓ, ગરમીથી રાહત મળે તે માટે ઠંડા પાણી, ચા, કોફી તેમજ પંખા રાખવામાં આવ્યા. મતદાતાઓને થોડો ઉત્સાહ જોવા મળ્યો નહોતો. લોકો મતદાન માટે પોતાની ફરજ સમજી મતદાન કરે તેવા અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા. ભુજમાં સત્તાવન પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે.
આજે જ્યારે લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ મારા માદરે વતન સુખપર મધ્યે મેં આજે મતદાન કર્યું છે. સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી સૌ મતદારોને અપીલ કરું છું, લોકશાહીના પર્વની આપણે ઉજવણી કરીએ, આપણે અચૂક અને ફરજિયાત આપણે મતદાન કરીએ. જે મતનો અધિકાર આપણને પ્રાપ્ત થયો છે એ અવશ્ય મત આપણે કરવો જોઈએ. આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત આ દેશની અંદર સરકાર બનવા જઈ રહી છે, એના સહભાગી થવાનો અવસર આપણને સૌને પ્રાપ્ત થયો છે. ત્યારે હું પણ સૌને વિનંતી કરું છું કરું છું આપ પણ સહભાગી થાઓ, કારણ કે છેલ્લા દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે અનેક વિકાસના કાર્યો આ દેશની અંદર, અનેક ઐતિહાસિક નિર્ણયો આ દેશની અંદર અને જન ઉપયોગી યોજનાઓ આજે ઘર અને ગામડા સુધી પહોંચી છે. ત્યારે આવનાર આ પાંચ વર્ષની અંદર પણ તમારા બધાનો સાથ અને સહકાર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળે અને આપણે સૌ સાથે મળી કરીને આ નૂતન ભારતના નિર્માણની અંદર આપણે આપણો સહયોગ કરીએ અને બે હજાર સડતાલીસમાં જ્યારે દેશના સો વર્ષની આઝાદીની જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે દેશ આ દુનિયાની અંદર સૌથી અગ્રેસર, આત્મનિર્ભર અને સ્વનિર્ભર દેશ બને એના સહભાગી થવાનો અવસર જ્યારે આજે આપણને સૌને મળ્યો છે, ત્યારે મેં પણ આજે મતદાન કર્યું છે અને એ વાતનું મને ગૌરવ છે કે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થયો છે, મને મળ્યો છે, ત્યારે હું સૌ કચ્છીઓને, મારા કચ્છ અને મોરબીની જનતાને હું હૃદયથી એમનો ધન્યવાદ કરું છું.
મિરજાપરમાં શ્રમિક વર્ગ વધારે હોય છે, તો કામ કરવાવાળા સવારે સાત વાગ્યાથી લાઈન ચાલુ હતી અને અત્યારે સરેરાશ સત્યાવીસ ટકા મતદાન થઈ ગયું છે. ગરમીની અસરના કારણે બપોરના ભાગમાં થોડુંક ઓછું રહેશે, પાછું ચાર વાગ્યા પછી બધા માણસો બે કલાક પાછું વોટિંગ વધશે. અને દર વખતે પ્રાથમિક શાળા અને કન્યા શાળા એમાં અમારા બે બૂથ હોય છે. પ્રાથમિક શાળાનું બાંધકામ ચાલુ છે, તો આ વખતે મતદાન મથક એક જ કન્યા શાળા છે અને બધા ગામજનોને જાણ કરવામાં આવી છે કે જે બૂથ બૂથ ફર્યું એ બૂથ કન્યા શાળામાં છે, તો એ પણ લોકોને જાણકારી બધાને આપી દેવામાં આવી છે. અને સવારથી જેમ બને વધારે માણસો વોટિંગ કરે એના માટે બધી વ્યવસ્થાઓ કરેલી છે અને લોકલ ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ પાણી અને કુલરની વ્યવસ્થા રાખેલી છે.
મારું નામ ઋષિ ઉપાધ્યાય છે, સુખપરનો રહેવાસી છું. અહીં આજે લોકશાહીના પર્વની અંદર સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આજે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભુજ તાલુકાના સુખપરની અંદર કુલ તેર બૂથ છે. આ બૂથની અંદર સવારથી ખાસ કરીને યુવાનો, વૃદ્ધો, કારણ કે આ પટેલ ચોવીસીનું એક પૈકીનું ગામ છે, જેથી સવારથી એક ઉત્સાહનો માહોલ છે. સમગ્ર મતદાન કેન્દ્રોની અંદર આપ જોશો તો સવારથી જ લાઈન લાગી છે અને સેવાભાવી સંસ્થાઓ, જે સામાજિક સંસ્થાઓ છે, એ આ પ્રખર તાપની અંદર છાશનું વિતરણ હોય, જ્યુસનું વિતરણ હોય, આ સતત ચિંતા કરીને મતદાતાઓને ક્યાંય તકલીફ ન પડે એના માટેની વ્યવસ્થા સ્વયંસેવી સંસ્થાઓ પણ કરી રહી છે. ગ્રામ પંચાયત હોય, આરોગ્ય કેન્દ્ર હોય, આ બધા પોતપોતાની રીતે જ્યાં પણ મતદાતાઓને જરૂર પડે, પોલિંગ સ્ટાફને જરૂર પડે ત્યારે સામાજિક દાયિત્વ નિભાવીને કોઈ પણ મતદાનની અંદર કોઈ પણ અડચણ ના આવે અને ઉત્સાહ સાથે આ પર્વને આપણે મનાવી શકીએ એ માટે આ કાર્ય આજે થઈ રહ્યું છે. અને અત્યારે અત્યાર સુધીમાં બહોળી સંખ્યામાં મતદાતાઓ આવી ચૂક્યા છે. હજી પણ બપોર પછી મતદાતાઓ બહાર નીકળીને અને કાર્યકર્તાઓ, સ્વયંસેવી સંસ્થાઓ, જાગૃત નાગરિકો બધા સાથે મળીને એક અનેરા ઉત્સાહ સાથે સુખપરમાં સૌથી વધુ મતદાન થાય એવા પ્રયત્નો થઈ રહ્યા છે.
મારું નામ અંકિત ગુસાઈ છે. આજે છેલ્લા વીસ વર્ષથી હું મતદાન કરું છું અને મને આજે મતદાન કરીને બહુ જ ખુશી પ્રાપ્ત થઈ છે. અને બીજી પણ આપણી જનતાને કહીશ કે અવશ્ય અવશ્ય જરૂર ને જરૂર મતદાન તમે કરજો આજે.
મારું નામ ખુશ્બુ અંકિત ગુસાઈ છે. હું આજે મને જ્યારથી મોકો મળ્યો છે ત્યારથી હું કન્ટિન્યુ મતદાન કરું છું અને જનતાને પણ અપીલ કરું છું કે વધારેમાં વધારે મતદાન કરે અને પોતાનો જે નેતા ચૂનવાનો મોકો છે એ ગુમાવે નહીં.
હું અદેપાલ ગણપત છું અને નોડલ ઓફિસર છું દિવ્યાંગો માટે સક્ષમ રથ. સક્ષમ રથ છે, દિવ્યાંગોને ઘર સુધી આપણે લઈ આવીએ અને મતદાન મથક સુધી પહોંચાડીએ છીએ. આશરે મારા અમારા એરિયામાં વીસેક વ્યક્તિઓ લાભ લીધેલો છે અને ભુજમાં પ્રોપર ત્રણ રથ છે.